Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, આવનાર તારીખ સાત જૂનના રોજ ઈદ ઉલ અઝહાના તહેવારને અનુલક્ષીને વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શહેર પોલીસ કમિશનર શ્રીની સૂચનાના આધારે આજરોજ વડોદરા શહેરના સીટી પોલીસ સ્ટેશન ખાતે ઝોન ચારમાં સમાવિષ્ટ સાત પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિટી, કુંભારવાડા, બાપોદ, વારસિયા, હરણી, કારેલીબાગ અને સમા પોલીસ સ્ટેશન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો, આગેવાનો અને એફઓપી સભ્યો ખાસ હાજર રહ્યા હતા. અને આવનાર તહેવારને અનુલક્ષી ડીસીપી પન્ના મોમાયા દ્વારા જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ સોશિયલ મીડિયામાં કોઈપણ ધર્મની લાગણી દુભાય નહીં તેવી પોસ્ટ નહીં નાખવા ખાસ અનુરોધ કરવામાં આવ્યો હતો. આ બેઠકમાં ઉપરોક્ત સાતેય પોલીસ સ્ટેશન વિસ્તારના પીઆઈ શ્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
ડૉક્ટર પણ હાજર હશે અને આપણે તાત્કાલિક એનું પરીક્ષણ કરી લઈશું. પણ એ થાય અને નિદાન ના આવે ત્યાં સુધી આખી વાત ખોટી રીતે પ્રસરી જાય અને પછી માહોલ બગડી જાય સિટીનો, એવું આપણે ઈચ્છતા નથી. એટલે આપણે બધા અહીંયા જેટલા અહીંયા લોકો બેઠા છે અને જે નથી આવ્યા, કદાચ અમુક લોકોને આ પોલીસ સ્ટેશન દૂર પડતું હોય તો અમુક પોલીસ સ્ટેશન જેમ કે વારસિયા છે તો એક જ પ્રતિનિધિ છે, ઘણી બધી જગ્યાએથી ખૂબ ઓછા લોકો આવ્યા છે, તો એ લોકો પણ ત્યાં જઈને તમારા જેટલા બી સભ્યો છે બધાને જાણ કરવાની છે અને આપણે આ અમલવારી બધી જગ્યાએ કરવાની છે. આજે ઝોન ફોર હેઠળના સાથે સાત પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. આ આયોજન સિટી પોલીસ સ્ટેશન ખાતે કરેલું હતું, જેમાં સિટી, કુંભારવાડા, વારસિયા, બાપોદ, હરણી, કારેલીબાગ અને સમા સાત પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના આગેવાનો હાજર રહેલા હતા. એફઓપીના સભ્યો પણ હાજર રહેલા હતા અને તમામ લોકોને આગામી તહેવાર જે બકરીદ આવી રહી છે એમાં શું તકેદારી રાખવાની છે, કઈ રીતે એલર્ટ રહી અને આપણે કામગીરી કરવાની છે, સોશિયલ મીડિયા પર કઈ રીતે વોચ રાખવાની છે, તમામ વસ્તુની જાણકારી આપવામાં આવેલી હતી. અને કઈ કઈ જગ્યાએ કોર્પોરેશન દ્વારા કચરો એકત્ર કરવા માટે પેટી મૂકવામાં આવનાર છે એની પણ સૂચના આપવામાં આવેલી હતી અને કંઈ પણ બનાવ બને તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે સૂચના કરેલી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।